સુરતમાં પોલીસનું જનજાગૃતિ અભિયાન, વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને હેલ્મેટ પહેરવા અપીલ કરી. આજે ફૂલથી અને કાલે દંડથી સમજાવશે પોલીસ. નવા વર્ષની શરૂઆતથી જ પોલીસ ટ્રાફિકને લઈ એક્શનમાં. સુરતીઓએ નિયમ તોડ્યો તો ફરજિયાત દંડ વસૂલાશે. સુરતમાં પોલીસ દ્વારા આજે જે વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેવા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને હેલ્મેટ પહેરવા અંગે સમજણ આપી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ જાતે રોડ પર ઉતર્યા હતા અને લોકોને હેલ્મેટ પહેરવાના ફાયદા સમજાવી લોકોને હેલ્મેટ પહેરવા માટે સમજણ આપી હતી. સુરત શહેરમાં પોલીસ દ્વારા હેલ્મેટ અંગે જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. આજે પોલીસ દ્વારા જે વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેઓને ગુલાબનું ફૂલ આપી હેલ્મેટ પહેરવા અપીલ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા વિવિધ બેનરો સાથે વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાના ફાયદા જણાવી લોકોને હેલ્મેટ પહેરવા સમજ આપી હતી. આ જનજાગૃતિ અભિયાનમાં એસીપી, ડીસીપી સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. એસીપી એ એમ પરમારે જણાવ્યું હતું કે આજથી પિસ્તાલીસ દિવસ સુધી ટ્રાફિક કેમ્પેઇન અને એન્ફોર્સમેન્ટનો સંયુક્ત કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે, જે મુજબ આજે સૌપ્રથમ અમે અલગ અલગ ટીમો બનાવીને રોડ પર જે લોકો હેલ્મેટ પહેરતા નથી એ લોકોને હેલ્મેટનું મહત્વ સમજાવી રહ્યા છીએ અને જે રોંગ સાઈડમાં લોકો આવે છે તેઓના વિરુદ્ધમાં એફઆઈઆર જેવા સખત પગલાં લેનાર છીએ. સ્કૂલ, કોલેજો અને ઔદ્યોગિક એકમોમાં જઈને હેલ્મેટ પહેરવા અંગે જનજાગૃતિ કેમ્પેઇન ચલાવવામાં આવશે. આજે પ્રથમ દિવસ હોવાથી લોકોને ગુલાબનું ફૂલ આપીને જે લોકો હેલ્મેટ પહેરતા ન હોય તેઓને હેલ્મેટ પહેરવા અંગે સમજાવી રહ્યા છીએ. હેલ્મેટ પહેરવાથી તમે દંડથી પણ બચી શકશો અને જીવનની પણ સુરક્ષા થાય છે.